જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં છો. તો મિત્રો, સવાર સવારમાં આવી ગયા છે મરચાં વેણવા માટે. તો ચલો મિત્રો, મરચાં વેણી દઈએ. મરચાં ફૂલ આવ્યા છે, હવે દુકાને વેચી દઈશું પછી. મોટા મોટા વેણીએ, સારા સારા જોઈને. મિત્રો, આટલા તો વેણ્યા છે, થોડા રીંગણ પણ આવ્યા હતા. તો ચલો મિત્રો, મરચાં વેણી દઈએ. એ હે. તો ચલો મિત્રો, ફટાફટ અમે વેણી દઈએ. હવે મળીએ થોડા સમય પછી. ટ્રેક્ટર પણ આવી રહ્યું છે, ઘઉં પહેરવાના છે એટલે આવી રહ્યું છે, તો ઘઉં પણ પહેરાવી દઈએ. તો ચલો હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, ફાઇનલી મરચાં બધા વેણી દીધા છે. જોઈ શકો છો, ડોલ પૂરી ભરાઈ ગઈ છે, 3-4 કિલો તો હશે જ. તો મિત્રો, બધા આજે દુકાનો વેચી જશે અને કાલે ફરીથી નવા વેણી લઈશું. તો ચલો મિત્રો, હવે જે દુકાન બાજુ. મિત્રો, ખેતરમાં ટ્રેસર પેલા ખેતરમાં ટ્રેક્ટર પણ આવી ગયું છે. મિત્રો, ઘઉં પણ પહેરવાનું ચાલુ થઈ ગયું છે. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. દિયોદર જવા માટે નીકળી ગયા છીએ. બસ હજુ હવે દુકાનથી નીકળી ગયા છીએ. તો ચલો હવે મળીએ સીધા દિયોદર જઈને. બસનો ટાઈમ પણ થઈ ગયો છે, 9 વાગી ગયા છે, 9:30 આવે છે. તો ચલો મિત્રો, મળીએ હવે સીધા દિયોદર જઈને. તો મિત્રો, પહેલી રિસેસ પૂરી થઈ ગઈ છે, જઈ રહ્યા છે રૂમમાં. મિત્રો, આ છે આપણા આનંદભાઈ. ચલો હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, રૂમમાં આવી ગયા છીએ, હવે પ્રેક્ટિસ શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, કોલેજનો ટાઈમ પતી ગયો છે અને આવી ગયા છે બસ સ્ટેશનમાં. તો મિત્રો, તે છે આપણા ખાસ મિત્ર આનંદભાઈ. તો મિત્રો, દિયોદરથી આવી ગયા છીએ, આવીને આવી ગઈ છે ખેતરમાં. તો મિત્રો, વેતરવાનું ચાલુ છે કવામાં, આ બધું બાકી છે. આટલું વેતરાઈ ગયું છે, આમ તો નેકો નેકો નખાઈ ગઈ છે. અને મેં ખૂણો દેખાય લીમડાવાળો, આ કિલા કાકડી વાવી છે થોડીક. તો ચલો મિત્રો, હવે અમે હવે વેતરી દઈએ ફટાફટ.
તો મિત્રો, આપણે આટલું બાકી છે વેતરવાનું ઘવાનું. તો ચલો મિત્રો, ફટાફટ વેતરવાનું ચાલુ કરી દઈએ. હા. તો મિત્રો, અડધું તો વેતરી નાખ્યું છે અને આટલું તમે જોઈ શકો છો બાકી છે. તો ચલો મિત્રો, ફટાફટ અમે વેતરી દઈએ અને મળીએ હવે થોડા સમય પછી. તો વેતરવામાં તો તમે જોઈ શકો છો, આ બધું વેતરી દીધું છે. બસ એક લાસ્ટ ઓળિયું રાખ્યું છે, તે વિચાર્યું કે કાલે વેતરશું. અને મિત્રો, આ છે આપણે કિલા કાકડી અહીંયા વાવી છે, આટલી કરી છે, ઘણી નથી વાવી. એટલે જોઈ જોવા વાવી છે કેવી થાય છે, પછી આગલા વર્ષ વિચાર છે કે ઘણી કરશું. તો મિત્રો, વેતર્યા વગર તો ઘણું નથી હવે. મિત્રો, આ નેકોમાં વાવી છે કાકડી અને આ બધી જગ્યા રાખી છે જ્યાં ફોળાય બે સાઈડ. મિત્રો, હલાર જોઈએ કેવી થાય છે, પછી આગલા વર્ષ વધારે વાવીશું કીરા કાકડી. તો ચલો મિત્રો, હવે જવું છે દૂધ ભરાવા, તો હવે જઈએ ઘરે અને આટલું હવે કાલે વેતરશું, એટલું રાખીએ બાકી. ઘણી નથી, 1 2 3 4 5 6 7, 7 પાળી છે, એટલે મિનિમમ કોને 10 મિનિટ એમ તો અડધો કલાક જેવું કોણ થઈ જશે. તો ચલો મિત્રો, કાલે જે વેતરી દઈશું. હવે મળીએ થોડા સમય પછી. એ શિવરી સામાન લેવા મારે ને દૂધ ભરાવતા આવશે, એટલે આપણે આવ્યા છીએ દુકાને. તો મિત્રો, દળણા તો બધા દળી દીધા છે, બસ રાહ જોઈએ હવે ગ્રાહકો આવે, દુકાને બેસીએ 7 વાગ્યા સુધી, 7 7:30 વાગ્યા સુધી બેસીશું. તો ચલો હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, હવે અંધારું થઈ ગયું છે, હવે કોઈ ગ્રાહક પણ એટલા આવશે નહીં. તો ચલો હવે ફટાફટ દળણા અંદર મૂકી દઈએ, પછી દુકાન વધારીને જઈએ ઘરે.
તો મિત્રો, દાણા બધું અંદર મૂકી દીધું છે. તો ચલો મિત્રો, હવે દુકાન પણ વધાવી લઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.